નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રક્ષાબંધનના શુભ અને પવિત્ર તહેવારે ક્યારે પણ તમારા મામાના ઘરેથી એટલે કે પિયરમાંથી આ ત્રણ વસ્તુઓ ન લાવો, ભૂલથી પણ નહીં લાવવું જોઈએ, નહીં તો તમારો પતિ કંગાળ બની જશે, વિવાહિત મહિલાઓ બરબાદ થઈ જશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આ વિડીયો તો બહેનોએ જો તમે રક્ષાબંધનના તહેવારના દિવસે મા બાપના ઘરેથી આ વસ્તુ લાવશો તો તમારો આખો ઘર પરિવાર બરબાદીના માર્ગ તરફ જવા લાગશે. જો તમે પરિણીત હોય તો તમારો પતિ મૃત્યુ પણ પામી શકે. મિત્રો, આ વિડીયો દ્વારા અમે તમને ઘણી બધી એવી વસ્તુઓ વિશે પણ જણાવ્યું છે કે મિત્રો જાણકારી પણ આપી છે કે જો જો કોઈ બહેન દીકરી પોતાના મોસાળમાંથી રક્ષાબંધનના દિવસે સાસરિયાના ઘરે આ વસ્તુ લઈ જાય છે તો તેના ઘરનો વિનાશ નક્કી જ છે. હા મિત્રો, એ વસ્તુઓ વિશે જાણતા પહેલાં રક્ષાબંધન વિશેની અમુક માહિતી જાણી લઈએ. આ વિડીયો તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમની મનાવવામાં આવે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ એવું વર્ણન કરવામાં આવ્યું છે કે ભદ્રાકાળ દરમિયાન ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળ દરમિયાન રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં પણ આવે છે. આ સાથે જ મિત્રો, રક્ષાબંધનનો તહેવાર કઈ તારીખે, કયા દિવસે અને કયા વારે ઉજવવો જોઈએ આ વિશે બધાના જ મનમાં ઘણા બધા પ્રશ્નો થતા હોય અને આ વખતે ઘણા લોકો એવું પણ માને છે કે રક્ષાબંધન આઠ ઓગસ્ટ શુક્રવારના દિવસે ઉજવવું જોઈએ અને કેટલાક લોકો એવું માને કે નવ ઓગસ્ટ શનિવારના દિવસે જોઈએ. તો મિત્રો, રક્ષાબંધન કયા દિવસે ઉજવવું, ક્યારે અશુભ રહેશે અને ક્યારે શુભ રહેશે, આ બધા જ પ્રશ્નોના જવાબ અમે આ વિડીયોમાં તમને જણાવીશું. તો મિત્રો, તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો જોઈએ. તો આવી જ સ્થિતિમાં અમે તમને પણ આ વિડીયોમાં એવું જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને મિત્રો કઈ તારીખે કયા વારે આજે અમે તમને ભદ્રાકાળનો સમય જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન ભદ્રાકાળની છાયામાં રહેશે એટલા માટે જ તમારા માટે રાખડી બાંધવાનો શુભ સમય જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને અમે તમને એ પણ જણાવીશું કે રક્ષાબંધનના દિવસે ભૂલથી પણ તમારે આ વસ્તુઓ મોસાળમાંથી એટલે કે મામાના ઘરેથી ન લાવવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આ વિડીયોમાં આપવામાં આવેલા માહિતી તમારા બધા માટે ખૂબ જ ખાસ છે, તેથી આ વિડીયો અધૂરો ન છોડતા પૂરેપૂરો જોશો તો તમને ઘણો બધો ફાયદો થશે. મિત્રો, આજના વિડીયોમાં એક લાઇક કમેન્ટ કરજો અને મિત્રો તમારા મિત્રો સાથે, સંબંધી સાથે શેર જરૂર કરજો, તમારા સ્નેહીજનોને પણ લાભ થઈ શકે.
મિત્રો, અમે તમને આ માહિતી બિલકુલ મફતમાં આપીએ છીએ, તમારી પાસે એક પણ રૂપિયો નથી લેતા અને અમારું કામ સલાહ આપવાનું છે, અમે ફક્ત સલાહ આપી શકીએ. મિત્રો, આ વિડીયોને લાસ્ટમાં સુધી જરૂર જોઈ લેજો તો તમારો બેડો પાર થઈ જશે, તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. ચાલો મિત્રો, આ વિડીયોમાં હવે આપણે આગળ વધીએ, શરૂ કરીએ. તો મિત્રો, રક્ષાબંધનનો ઉત્સવ ભાઈ બહેન વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનનું રક્ષણ કરવાનું વચન આપે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે ભદ્રાકાળના સમયે રક્ષાબંધન ઉજવવું એ શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. તેથી બહેન ભદ્રકાળ દરમિયાન પોતાના ભાઈને ક્યારેય પણ રાખડી બાંધવાની ભૂલ ન કરવી જોઈએ. એની આ પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે મિત્રો, લંકાના રાજા રાવણે ભાદરકાળ દરમિયાન પોતાની બહેને રાખડી બાંધી હતી અને એક વર્ષની અંદર તેનો નાશ થઈ ગયો હતો. આ ઉપરાંત શનિદેવની બહેન ભદ્રાને બ્રહ્માજીએ શ્રાપ આપ્યો હતો કે ભાદરકાળ દરમિયાન ગમે તે શુભ કે અશુભ કાર્ય કરવામાં આવે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. એ જ કારણે ભૂલે ચૂકે પણ તમારે ભદ્રકાળ દરમિયાન રક્ષાબંધનનો તહેવાર મનાવવો જોઈએ જ નહીં. રક્ષાબંધનના તહેવારે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેઓ લાંબુ જીવન જીવે એવું ભગવાનને પ્રાર્થના કરે. આ શુભ દિવસે ભાઈ અને બહેન બંને સ્નાન કરવું જોઈએ. આ દિવસે ભાઈ બહેને નવા કપડાં પહેરવા અને આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ દિવસે કાળા વસ્ત્રો ન પહેરવા જોઈએ. ત્યારબાદ તમારે ભાઈ બહેન સાથે મળીને ભગવાનની પૂજા અર્ચના પણ કરવી જોઈએ. પૂજા કરવા માટે મિત્રો, તમારે એક થાળી લેવી જોઈએ અને તેમાં ચોક રોલી, ચોખા, ચંદન, મીઠાઈ, રાખડી વગેરે અને શુદ્ધ ઘીનો દીવો રાખવો જોઈએ અને એક દીવો લઈને બહેને ભાઈની આરતી કરવી. અને રક્ષાબંધનના તહેવાર પાછળ અનેક કહાનીઓ પણ છે અને શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે શિશુપાલના સુદર્શન ચક્ર વડે વધ કર્યો હતો એ સમયે ભગવાને આંગળીમાં ઈર્જા થઈ હતી, ત્યારે દ્રૌપદીએ ચીર ફાડીને તેમને બાંધ્યું હતું અને દ્રૌપદીને ભગવાન રક્ષા કરવાનું વચન આપ્યું હતું. ઇન્દ્રદેવ અને શચી ઇન્દ્રાણી એકવાર દૈત્યોએ દેવતાઓ પર આક્રમણ કર્યું ત્યારે ગુરુ બૃહસ્પતિ સૂચન પર ઇન્દ્રાણીએ રક્ષાસૂત્ર બાંધીને ઇન્દ્ર માટે વિજયની પ્રાર્થના કરી હતી. એ દિવસે શ્રાવણ પૂનમ હતી અને ત્યારથી જ રાખડી બાંધવાનું મહત્વ વધી ગયું છે.
યમ અને યમુના. યમરાજ જ્યારે બહેન યમુનાને મળવા ગયા ત્યારે યમુનાએ તેને રાખડી બાંધી અને દર વર્ષે આવવાનું આમંત્રણ આપ્યું હતું. યમરાજ પ્રસન્ન થયો અને બહેનને અમૃતત્વનો આશીર્વાદ આપ્યો. આથી પણ રાખડીના પર્વને અનંત પ્રેમ અને રક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. હુમાયુ અને કર્ણાવતી. રાજપૂત રાણી બહેન જેવી લાગણી સાથે રાણી કર્ણાવતીએ મોગલ સમ્રાટ હુમાયુને રાખડી પણ મોકલી હતી. હુમાયુ તાત્કાલિક મદદ માટે પહોંચી ગયા અને પણ આ કથા બહેનના રક્ષણ માટે ભાઈની પ્રતિબદ્ધતાનું વધુ ઉદાહરણ છે. માતા લક્ષ્મીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજા બાલીના બંધનમાંથી મુક્ત કરવા માટે રાજા બાલીને રાખડી બાંધી અને રાજા બાલીએ રક્ષણ કરવાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા હતા. આ રીતે રક્ષાબંધનનો તહેવાર માતા લક્ષ્મી સાથે સંકળાયેલો છે. મિત્રો, હવે તમારે પહેલાં આ પૂજાની થાળી ભગવાનને સમર્પિત કરવી જોઈએ અને ભગવાનના કાંડા પર પહેલી રાખડી બાંધતા પહેલાં મંદિરમાં રાખડી ચડાવવી જોઈએ. આ પછી તમારા ભાઈને પૂર્વ દિશા અથવા તો ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી છેલ્લે ભાઈના કાંડા માટે થાળી સજાવો અને સૌથી પહેલાં બહેને પોતાના ભાઈને કંકુનું તિલક કરવું, ચંદન અને ચોખા લગાવો. જો તમારી પાસે ફૂલો હોય તો તમે ભાઈ પર થોડા ફૂલની પાંખડી છાંટો અને પોતાના ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધી દો અને ત્યારબાદ ભાઈને કોઈ પણ પ્રકારની તમે મીઠાઈ ખવડાવો. ભાઈ માટે કોઈ શુભ કાર્ય ન કરો. ભક્તો, ભાઈના કાંડા પર લાલ રંગની રાખડી બાંધવી તે ખૂબ જ શુભ અને કલ્યાણકારી માનવામાં પણ આવે છે. રક્ષાબંધનના દિવસે બહેને પોતાના ભાઈને કાળા રંગની રાખડી ન બાંધવી જોઈએ, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શુભ મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણું શુભ ફળ પણ મળે છે. આથી જ મિત્રો, તેને ક્યારેય પણ કોઈ દુર્ભાગ્યનો સામનો નથી કરવો પડતો. આવી બહેનો ભાઈ જ્યાં પણ જશે તેને બધી જ જગ્યાએ પ્રગતિ થશે. પદે પૈસા સંપત્તિ બધું જ કમાશે. રાહુ દોષ, પિતૃદોષ, શત્રુદોષ, નજરદોષ, મંગળ દોષ બધા જ દોષો દૂર થઈ જશે. અને રાખડી બાંધ્યા પછી ભાઈએ તેની બહેનનું રક્ષણ કરવાનું વચન આપવું જોઈએ. બહેન, હું હંમેશા તમારી હંમેશા માટે રક્ષા કરીશ. ભાઈએ પોતાની બહેનને કોઈ પણ વસ્તુની ગિફ્ટ આપવાની છે. રક્ષાબંધનના પવિત્ર તહેવારે ભાઈએ બહેનને ભેટ તરીકે તીક્ષ્ણ વસ્તુઓ ક્યારેય ન આપવી જોઈએ. આનાથી જીવન પર નકારાત્મકતાનો ઊંડો પ્રભાવ પડી શકે છે.
અને ભાઈએ બહેનને સફેદ કપડું પણ ભેટમાં ન આપવું જોઈએ. ભેટમાં ચપ્પલ વગેરે ન આપવા, સુંદર દક્ષિણા ભેટમાં આપવી જોઈએ. એક પ્રેમાળ બહેને તેના ભાઈને પોતાના ભાઈ બનાવ્યો. જો કોઈ ભાઈને ભાઈનો દરજ્જો આપવામાં આવે છે તો મિત્રો, ભાઈ ઓછામાં ઓછું તેની બહેન માટે આટલું તો કરી જ શકે. તે ખૂબ જ શાંતિ અને ખુશી આપે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને પોતાના ભાઈના ઘરે જાતે જ રાખડી બાંધવા જવું જોઈએ. શાસ્ત્રો, વેદ, પુરાણો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે જો બહેન પોતે રક્ષાબંધન પર ન જાય અને ભાઈ તેની બહેનના ઘરે આવે તો તે બહેનને દોષિત ફેરવવામાં આવે છે. એટલા માટે જ એક પરંપરા છે કે રક્ષાબંધન પર બહેને પોતાના ભાઈના ઘરે જવું જોઈએ. પછી બહેને જ્યાં પણ તેનો ભાઈ હોય ત્યાં જવું જોઈએ. રક્ષાબંધન પર એક ઉપાય છે કે જો કોઈ બહેન કરે તો દુનિયાની કોઈ શક્તિ તેને ધનવાન બનતા નથી રોકી શકતી. આ ઉપાય આપણા ઘરે જ કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદ મળે છે, સરકારી નોકરી મળે. જો ધંધો ધીમો પડી રહ્યો હોય તો તે ચાલવા લાગે અને ધંધો ઉડતા પક્ષીની જેમ ઉડવા લાગે. ભાઈ ક્યારેય કોઈની ખરાબ નજરથી પ્રભાવિત નથી થતો અને તે અકસ્માતમાં પણ મૃત્યુ નથી પામતો. આ ઉપાય કર્યા પછી ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમ વધી જાય. તો મિત્રો, તમારે શું કરવાનું છે હવે તમે ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ તમારા ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા પૈસા લઈ તમારી મુઠ્ઠી બંધ કરો અને તેને તમારા ભાઈ પર સાત વખત ગોળ ગોળ ફેરવીને તમારી મુઠ્ઠીમાં રહેલા પૈસાથી રાખડી ખરીદ્યો અને ખરીદેલી રાખડીને પીપળાના ઝાડ અથવા તો કોઈ પણ ધાર્મિક વૃક્ષ પર બાંધી આવો. ઝાડ પર તિલક કરો, મીઠો ભોગ ચડાવો અને ઝાડ પર રાખડી બાંધો. આ તમારા ભાઈનું રક્ષણ કરશે, તે વિજયી થશે અને આમ કરવાથી બહેન અને ભાઈનું રક્ષણ થવા લાગે છે. બંનેનું વરદાન મળશે અને સારું થશે. નજરદોષ, કાલસર્પદોષ, પિતૃદોષ, રાહુ અને શનિદોષ, અતિશય ગરીબી માટે ભાઈને ક્યારેય દોષિત ફેરવવામાં નથી આવતો. મિત્રો, આ ઉપાય તંત્રશાસ્ત્રના અભ્યાસ નંબર ચોપનમાં સ્પષ્ટ રીતે રખાયેલો છે. જો આ ઉપાય રક્ષાબંધન પર કરવામાં આવે છે તો તમારા ભાઈને અમીર બનવામાં રોકી શકવાની કોઈની તાકાત નથી. પ્રગતિ દિવસે ને દિવસે બમણી થતી જાય અને રાત્રે ચાર ગણી વધી જાય. બહેનનો ભાઈ પ્રત્યેનો પ્રેમ રહે છે. ઘરમાં એટલી બધી સંપત્તિ આવે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. જો તમને એવું લાગે કે તમને તમારા માતા પિતાના ઘર તરફથી માન સન્માન નથી મળતું, જે માન સન્માન તમને મળવું જોઈએ, તો હવે જ માન મેળવવા માંગતા હોય તો જો કોઈ સ્ત્રીને લાગે કે તેના પતિને તેના પરિવાર દ્વારા માન આપવામાં નથી આવતું, તો મિત્રો, તમે આ એકદમ સરળ ઉપાય કરી શકો છો.
તમને ટૂંક જ સમયમાં તેની અસર દેખાવા લાગશે. તમારા પતિને તમારા મોસાળમાં માન મળશે જે તમને મળવું જોઈતું હતું. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેનો આદર કરે અને તેને આદર મળે. ઘણી વખત એવું પણ બને કે નકારાત્મક ઉર્જાવાળા વ્યક્તિને યોગ્ય આદર મળતો નથી. તે જ સમયે જ્યોતિષમાં કેટલાક એવા ઉપાયો કહેવાયા છે કે જેના કારણે વ્યક્તિના માન, પૈસા અને નોકરી વગેરેની બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાથે ઘણા બધા લોકો તમારો આદર કરવા લાગે છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે કેટલાક આવા ઉપાયો વિશે. જો તમે સમાજમાં અને તમારા સાસરિયામાં માન સન્માન મેળવવા માંગતા હોય તો તમારે રાત્રે સૂતી વખતે તાંબાના વાસણમાં પાણી રાખવું પડશે અને તે વાસણમાં સોના કે ચાંદીનો સિક્કો કે ઘરેણાં મૂકવા. સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ ચહેરો ધોયા વિના તે પાણીને પીવું પડશે. આ ઉપાય રોજ કરવાથી વ્યક્તિને દરેક જગ્યાએ યોગ્ય માન સન્માન મળવા લાગે છે. આ ઉપાયની રાત્રે સૂતી વખતે તમારા ખાટલા નીચે વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી વાદ વિવાદ કે કોઈ પણ વ્યક્તિના કારણે તમારા જીવનમાં જે પણ તણાવ હોય છે તે પણ સમાપ્ત થઈ જશે. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર કરવામાં આવે છે. તે વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. તો મિત્રો, કોણ જાણે છે કે તમારું નસીબ આ ઉપાયથી ચમકી શકે છે, કારણ કે આપણે જાણતા નથી કે કોઈનું નસીબ ક્યારે સાતમા આસમાને પહોંચશે. ભગવાન પોતે પણ સાચા હૃદયથી કરેલા ઉપાયને નિષ્ફળ નથી જતા અને જો બહેન ભાઈ માટે આ ઉપાય કરે છે તો પણ ઉપાયને વ્યર્થ જવા દેતા નથી, કારણ કે આમાં બહેનનો હાથ હોય અને ભાઈ પ્રત્યે સાચી શ્રદ્ધા અને શ્રદ્ધા જોઈને ભગવાન આ ઉપાય સફળ બનાવે છે. હવે જો ભૂલથી પણ કોઈ ભદ્રાકાળ દરમિયાન ભાઈને રાખડી બાંધે તો ભાદરના ક્રોધથી કેવી રીતે બચવું, શું કરવું જેથી ભાઈને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. મિત્રો, જો પણ આપણે ભાદરનું સન્માન કરીએ છીએ, વિધિ અનુસાર તેની પૂજા કરીએ છીએ, તેના બાર નામનો જાપ કરીએ છીએ, તો તમે ભાદરના ક્રોધથી બચી શકશો. ઉપરાંત મા લક્ષ્મીની સાથે અન્ય દેવતાઓની પણ પૂજા કરવી જોઈએ અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરવી. પરંતુ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભાદ્રકાળનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. દરેક સમસ્યાનો ઉકેલ શાસ્ત્રોમાં લખાયેલો છે. તમારા મનમાં કે હૃદયમાં જે પણ તણાવ હોય છે તે બધું જ સમાપ્ત થઈ જશે. જો કોઈ તમારા પર આરોપ લગાવે છે તો પણ સાબિત થતું નથી. આ ઉપાય કરવાથી તમને બધા જ પ્રકારના વાદ વિવાદોથી રક્ષણ મળે છે. તમારા પર જેટલી પણ નકારાત્મકતા છે અથવા ઘરમાં નકારાત્મક છે, બધું જ આ પાણી દ્વારા ઘરમાંથી બહાર નીકળી જશે. જો તમે આ ઉપાય દરરોજ કરશો તો તમને થોડા દિવસોમાં તેની અસર દેખાવા લાગે છે.
બુધવારે ગણપતિજીને ધૂપ ચડાવો, વ્યક્તિને માન સન્માન મળે છે. મિત્રો, સમાજમાં, ગામમાં, ફળિયામાં માન સન્માન મેળવવા માંગતા હોય, નોકરી રોજગાર ન મળી રહી હોય તો મિત્રો તમારા ધંધામાં રૂકાવટ આવતી હોય તો તમારે કબૂતરો અને પક્ષીઓને ચોખા અને બાજરીનું મિશ્રણ આપવું જોઈએ. તમારે શુક્રવારે બાજરી ખરીદવી, શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી. આમ કરવાથી ઘણો ફાયદો થાય છે અને મનની સમસ્યાઓની સાથે સાથે પૈસા સંબંધિત સમસ્યાઓનું પણ નિરાકરણ આવે છે. જો તમને નોકરી ન મળતી હોય તો તમને નોકરી પણ મળે છે. આપણે હવે જાણી લઈએ કે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે છે, કયા વારે ઉજવવામાં આવશે. રક્ષાબંધનનો આ વર્ષ શ્રાવણ સુદ પૂનમની તિથિએ નવ ઓગસ્ટે શનિવારના દિવસે મનાવવામાં આવે છે અને પૂનમની તિથિ આઠ ઓગસ્ટ શુક્રવારે બપોરે બે વાગ્યાને બાર મિનિટ વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે શનિવારે બપોરે એક વાગ્યા ચોવીસ મિનિટે વાગ્યે પૂર્ણ થશે અને ઉદય તિથિ મુજબ આ તહેવાર નવ ઓગસ્ટ શનિવારના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા છાયામાં રહેશે અને રક્ષાબંધન પણ ભદ્રાનો પ્રારંભ સમય સવારે પાંચ વાગ્યે સાત મિનિટ પછી તે બપોરે એક વાગ્યે બત્રીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. આ ભદ્ર પાતાળ લોકમાં રહે છે. જોકે ઘણા વિદ્વાનો માને છે કે જો ભદ્રા પાતાળમાં કે સ્વર્ગમાં રહે તો પૃથ્વી પર રહેવાવાળા લોકો માટે અશુભ નથી હોતું, તે શુભ જ છે. પરંતુ ઘણા શુભ કાર્યમાં પાતાળ ભાદરને અવગણવામાં નથી આવતું. છેવટે આપણે હિન્દુ છીએ, તેથી આપણે દરેક શુભ અને અશુભ કાર્યનું પાલન કરવું જોઈએ. મિત્રો, આ શુભ કે અશુભ કાર્યને અવગણી શકીએ નહીં. અને રક્ષાબંધનની સાંજે પંચક છે. રક્ષાબંધનના દિવસે સાંજે પંચક પડી રહ્યું છે. પંચક સાંજે સાત વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગ્યા સુધી સમાપ્ત થશે. પંચકરાજ પંચક હશે તે અશુભ હોતું નથી, તે શુભ છે. તે દિવસે ભાઈઓ રાખડી બાંધવા માટે સાત કલાક જેટલો સમય મળશે. તો મિત્રો ધ્યાન રાખો કે ભાદરમાં રાખડી બાંધવી હંમેશા અશુભ માનવામાં પણ આવે છે અને પરિવારનો વિનાશ થાય છે. એટલા માટે આ સમયે બહેને ક્યારેય ભાઈને રાખડી ન બાંધવી. આ સમયે લંકાપતિ રાવણને રાખડી બાંધવામાં આવી હતી, એટલા માટે જ તેમનો આખો કુળ નાશ પામ્યો હતો. એવું માનવામાં આવે છે કે આ સમય મુજબ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ રહેશે. પરંતુ ઘણા લોકોની પરંપરા છે કે તેઓ સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર નથી ઉજવતા. બહેનો, જો તમારો ભાઈ તમારી સાથે ન હોય, ક્યાંક બહાર વિદેશમાં રહેતો હોય કોઈ, અથવા તમે તમારા ભાઈ પાસે ન જઈ શકતા હોય, તો તમારા ભાઈના નામે રક્ષાબંધનની થાળી, દીવો, મીઠાઈ, ચોખા, રાખડી, ચંદનનું તિલક લઈ ગણપતિજીને તમારે તમારો ભાઈ જ છે એમ સમજીને રાખડી બાંધો અને આ રાખડી તમારા ભાઈ સુધી પહોંચી જશે. આવી શ્રદ્ધા રાખવાની છે. આ રાખડી તમે કોઈ પણ ભગવાનને બાંધી શકો છો. આવી રાખડી હૃદયમાં બાંધેલી સાચી ભક્તિથી બાંધેલી આપમેળે ભગવાન સમાન બની જાય છે. હવે વાત કરીએ કે આપણે કઈ વસ્તુઓ ભૂલથી પણ મોસાળમાંથી ક્યારેય પણ ન લાવવી જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન છે જે પત્નીએ ક્યારેય પોતાના માતા પિતાના ઘરેથી ન લાવવી જોઈએ, નહીં તો પતિ બરબાદ થઈ શકે છે, પતિ કંગાળ થઈ શકે. અને દરેક માતા પિતાનું પોતાની દીકરીઓ માટે સ્વપ્ન હોય કે તેમને શ્રેષ્ઠ સાસરિયું અને પ્રેમાળ પતિ મળે. સાસરિયામાં દીકરીનું ખૂબ જ માન સન્માન થવું જોઈએ અને મિત્રો, સાસરિયામાં દીકરીને સદાય ખુશીઓ મળે. પણ કોઈ વખત દીકરીઓના માતા પિતા ઘણી બધી ભૂલો કરે છે, જેના લીધે દીકરી અને તેના પતિને જીવનભર દુઃખ દર્દ ભોગવવું પડતું હોય છે. માતા પિતાએ દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓને લીધે તેમના જીવનમાં ખુશીઓની જગ્યાએ દુઃખ અને પીડા જ રહે છે. તો ચાલો આપણે જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ન આપવી જોઈએ. કોઈ પણ દિવસ તમારે દીકરીને તીક્ષ્ણ વસ્તુઓ ન આપવી. આનો અર્થ એ છે કે તમે તેને સંબંધોમાં ભળતા અટકાવી રહ્યા છો. આના બદલે તમારે દીકરીને મીઠી વસ્તુ આપી શકો. લોકો ઘરકામ માટે પોતાની દીકરીને ચૂલો પણ આપે છે. આવું તમારે કોઈ પણ દિવસ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ચૂલો આપવાથી તેઓ પોતાના પરિવારમાં પોતાનો ચૂલો અલગ કરશે. ચૂલાની જગ્યાએ તમે તેમને ઘરકામને લગતી કોઈ પણ બીજી વસ્તુઓ આપી શકો છો. અને દીકરીને કોઈ દિવસ મરચાં નહીં આપવા જોઈએ. આનાથી મિત્રો તેના લગ્ન જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચાં આપવાથી તેના અને તેના પતિ વચ્ચેના સંબંધોમાં સંઘર્ષ ઉત્પન્ન થાય છે. તમે પોતાની દીકરીને લીલા ફળો કે સૂકા ફળો આપી શકો છો. આ ખૂબ જ શુભ મનાય છે અને ભૂલથી પણ દીકરીને તમારે અથાણું ન આપવું જોઈએ. તેના ઘરના સંબંધોમાં ખૂબ જ કડવાશ આવે છે. તેમણે તમે અન્ય ખાવાની વસ્તુઓ પણ આપી શકો છો. કોઈ પણ દિવસ તમારી દીકરીને તીક્ષ્ણ વસ્તુઓ ન આપવી જોઈએ. આનો અર્થ એ થાય છે કે તમે તેને સંબંધોમાં ભળતા અટકાવી રહ્યા છો. આના બદલે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો. તો મિત્રો, રક્ષાબંધનના શુભ દિવસે કયું ભોજન બનાવવું જોઈએ? મિત્રો, આ તહેવાર પર તમે પૂરી, સાકરપારા, મીઠો હલવો, લાડવા, જલેબી, મીઠો સેવૈયા વગેરે બનાવવું જોઈએ. બીજી કોઈ પણ પ્રકારની મીઠાઈ વગેરે બનાવવું ન જોઈએ. આ દિવસે ભગવાન ભાઈમાં આવીને રહે છે, તેથી બહેને ખૂબ જ આશીર્વાદ મળે છે. તેથી મીઠાઈઓ બનાવવી જ જોઈએ. તમે મીઠો સેવૈયા બનાવીને પણ ભગવાનને અર્પણ કરવો જોઈએ. પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને તમે બટાકાની કઢી, કોબીની કઢી, કેળાની કઢી, મસાલેદાર કોબી વટાણાનો પુલાવ પનીર પુલાવ અને કાકડીનું રાયતું, દૂધીનો હલવો બનાવી શકો છો. આ દિવસે ઘરેલું ભોજન બનાવવું જોઈએ. ભગવાનને ભોજન અર્પણ કર્યા પછી, રાખડી બાંધ્યા પછી, શુભ મુહૂર્તમાં ભાઈના કાંડા પર રાખડી બાંધ્યા પછી બહેને પોતાનો ઉપવાસ તોડે છે અને બહેનને ભાઈને એક મીઠાઈનો ટુકડો ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ તેની બહેનોનો ઉપવાસ પૂર્ણ કરવો જોઈએ. બહેનને એક ટુકડો ખવડાવવાથી મિત્રો ભાઈ બહેનનો પ્રેમ મજબૂત બને છે અને ભગવાનના આશીર્વાદ મળે છે. પોતાના સ્વર્ગમાં પાછા ચાલ્યા જાય છે. એવું કહેવાય છે કે જો કોઈ પણ બહેન આ દિવસે પોતાના ભાઈ માટે ઉપવાસ ન રાખે અને રક્ષાબંધન પર આ રીતે રાખડી ન બાંધે તો ભાઈની ઉંમર ઓછી થાય છે અને ભગવાન ખૂબ જ ક્રોધિત થઈ જાય, ઉપવાસ તૂટી જાય. કોઈ પણ ભાઈની બહેને આ દિવસે ઉપવાસ રાખવો જ જોઈએ, કારણ કે તેનાથી ભાઈની ઉંમરમાં ખૂબ જ વધારો થવા લાગે છે, ભગવાન ખુશ થાય છે. નહીં તો રક્ષાબંધનનો લાભ તમને નહીં મળે. મિત્રો, હવે રક્ષાબંધન તહેવારના દિવસે લસણ અને ડુંગળીવાળું ભોજન ક્યારેય ન બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવી શક્તિઓ પૃથ્વી પર આવે છે. તે પોતાના ભક્તો દ્વારા રાખડી બાંધવા માટે પૃથ્વી પર પણ આવે છે અને તેમને ભોજન આપે છે. આ દિવસે ભગવાન ભાઈઓની અંદર રહે છે, તેથી જ લસણ ડુંગળીવાળું ભોજન, માંસ, મચ્છી, દારૂ, સિગારેટ, ગુટખા પાન, પડીકી વગેરે વસ્તુનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી રક્ષાબંધન તૂટી જશે અને બહેનનો ઉપવાસ પણ તૂટી જાય છે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક તમે ન કર્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.